આખરે ભગવાન શ્રી કૃષ્ણના મૃત્યુ પછી એવું તો શું થયું કે dwarka nagri આજે સમુદ્રમાં છે? ભગવાન શ્રી કૃષ્ણએ એવી તો કઈ ભૂલ કરી હતી કે જેના કારણે ભગવાન શ્રી કૃષ્ણએ વસાવેલી dwarka nagri સમુદ્રમાં ડૂબી ગઈ? મિત્રો, વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ના ભૂલતા. મહાભારત અનુસાર જ્યારે શ્રી કૃષ્ણએ કંસનો વધ કર્યો ત્યારે જરાસંઘે ભગવાન શ્રી કૃષ્ણ અને યાદવ વંશનો અંત કરવાનો નિર્ણય લીધો અને જ્યારે પણ તેને તક મળી તે મથુરા અને ત્યાંના લોકો પર વારંવાર આક્રમણ કરતો રહ્યો. હવે જ્યારે આવો ભય વારંવાર વધવા લાગ્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ મથુરા છોડવાનો નિર્ણય લીધો અને મથુરા છોડીને તેમણે એક નવું શહેર વસાવ્યું જેનું નામ દ્વારિકા હતું અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકામાં જ રહેતા હતા. ભગવાન શ્રી કૃષ્ણ છત્રીસ વર્ષ સુધી દ્વારિકામાં જ રહ્યા હતા, પરંતુ અચાનક ભગવાન શ્રી કૃષ્ણના દેહ ત્યાગ પછી dwarka nagri સમુદ્રમાં ડૂબી ગઈ. પ્રાચીન ગ્રંથો મુજબ આ શહેર ડૂબવા પાછળ બે મુખ્ય કારણ જણાવવામાં આવ્યા છે, જેમાંથી પહેલું કારણ એ છે કે મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ કૌરવો પર જીત મેળવી હતી અને બીજી તરફ કૌરવોની માતા ગાંધારીના સો પુત્રોનો તે યુદ્ધમાં અંત થયો હતો અને તેના કારણે ગાંધારીએ ભગવાન શ્રી કૃષ્ણને શ્રાપ આપ્યો કે જે રીતે કૌરવોનો નાશ થયો તેવી જ રીતે યાદવ વંશનો પણ નાશ થશે અને તમારી સામે તમારી દ્વારિકા નગરીનો પણ નાશ થઈ જશે. હવે જો આપણે બીજા કારણની વાત કરીએ તો એક વખત કેટલાક ઋષિમુનિઓ દ્વારિકા શહેરમાં ભ્રમણ માટે આવ્યા હતા અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના પુત્રએ તેમના સાથીઓ સાથે મળીને ઋષિઓ સાથે મજાક મસ્તી કરવાની યોજના બનાવી. ભગવાન શ્રી કૃષ્ણના પુત્રએ ગર્ભવતી સ્ત્રીનું રૂપ ધારણ કર્યું અને ઋષિઓને પૂછ્યું કે મારા ગર્ભમાંથી શું જન્મશે? ત્યારે ઋષિઓએ જોયું કે તે અમારું અપમાન કરી રહ્યો છે. ત્યારે તેઓ ગુસ્સે થઈ ગયા અને કહ્યું કે તને ન તો પુત્ર જન્મશે કે ન તો પુત્રી જન્મશે, તું એક મુસળને જન્મ આપીશ અને તે મુસળ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ સિવાય સમસ્ત યાદવોના નાશનું કારણ બનશે. પછી ભગવાન શ્રી કૃષ્ણના પુત્રએ ખરેખર મુસળને જન્મ આપ્યો ત્યારે તેણે તરત જ તે મુસળને સમુદ્રમાં ફેંકાવી દીધું અને ત્યારબાદ દ્વારિકામાં અશુભ ઘટનાઓ બનવા લાગી. ક્યારેક જોરદાર આંધી શરૂ થાય તો ક્યારેક જોરદાર તોફાન શરૂ થાય. હવે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ આ બધું થતા જોયું ત્યારે તેઓ જાણતા હતા કે કૌરવોની માતા ગાંધારીએ આપેલો શ્રાપ સાકાર થવાનો સમય આવી ગયો છે. હવે ભગવાન શ્રી કૃષ્ણએ નગરજનોને બચાવવા માટે તીર્થયાત્રા પર ચાલ્યા જવા કહ્યું, જેથી બધા યાદવો સમુદ્ર કિનારે રહેવા લાગ્યા. અને એક દિવસ એવું બન્યું કે ત્યાં કોઈ કારણોસર લડાઈ થઈ અને એ લડાઈમાં ભગવાન શ્રી કૃષ્ણના બધા પુત્રો માર્યા ગયા. હવે તેમના પુત્રોના મૃત્યુથી ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ ક્રોધિત થયા અને તે મુઠ્ઠીભર ઘાસને ઉખેડવા લાગ્યા અને ઘાસ આવતાની સાથે જ તે મૂસળ બની જતું હતું અને આવું ઋષિમુનિઓના શ્રાપને કારણે થઈ રહ્યું હતું. અને અહીંથી યાદવ વંશનો અંત આવ્યો અને ભગવાન શ્રી કૃષ્ણએ ક્રોધિત થઈને તમામ યોદ્ધાઓને મારી નાખ્યા. ત્યારબાદ ભગવાને તેના મિત્રને જલ્દી જઈને અર્જુનને લઈ આવવા કહ્યું અને સમગ્ર ઘટના વિશે જણાવવા કહ્યું, જેથી કરીને તે તમામ ગ્રામજનોને સુરક્ષિત જગ્યાએ લઈ જઈ શકે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ જંગલમાં એક ઝાડ નીચે બેઠા બેઠા કૌરવોની માતાના શ્રાપ વિશે ચિંતન કરવા લાગ્યા અને ત્યાં અચાનક એક શિકારી આવી પહોંચ્યો અને દૂરથી તેને લાગ્યું કે ત્યાં એક હરણ છે અને તેણે તીર ચલાવ્યું અને તે તીર પગમાં વાગ્યું. પણ જ્યારે તે નજીક આવ્યો ત્યારે તેણે જોયું કે આ તો ભગવાન શ્રી કૃષ્ણ હતા. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ રહ્યા નહોતા. અને બીજી તરફ જ્યારે અર્જુન દ્વારિકા પહોંચ્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના પિતાએ અર્જુનને કહ્યું કે હવે આ શહેર ડૂબવા જઈ રહ્યું છે. પછી અર્જુન મંત્રીઓની મદદથી ત્યાં તમામ રહેવાસીઓને ઇન્દ્રપ્રસ્થના સુરક્ષિત સ્થાન પર લઈ ગયો, પરંતુ એ પહેલા ભગવાન શ્રી કૃષ્ણના પિતાએ પ્રાણ ત્યાગી દીધા અને બીજા જ દિવસે સોનાની dwarka nagri સમુદ્રમાં ડૂબી ગઈ.